ભાઈ સંધી નું ચાર પેરે પેરે દેસમાં બસ રુદસ હા મર ગયા નું દુરમાં ચાર દી લખેનો કે માથે જમ ના પડતી રગા બસ થાળવી દીધી આપું જાને કબા આઈને છે પેટું તો રો કરવ કરવદ કાદુંંડે કરવદ કાદા આ લે એંડી દાદી આ રાય નદી પામે ને એટલું ઉડદક રાય આ હં હં રાય